જય માતાજી મિત્રો, હું તમારો મિત્ર જેપી ગોહિલ. આજનો સુવિચાર: ઉતાવળ હતી જલ્દી મોટા થવાની, મોટા થઈને ખબર પડે કે જિંદગી જીવવાનો આનંદ તો બાળપણમાં જ હતો. ઉતાવળ હતી જલ્દી મોટા થવાની, મોટા થઈને ખબર પડે કે જિંદગી જીવવાનો આનંદ તો બાળપણમાં જ હતો વાલા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત. જય માતાજી મિત્રો, હું છું તમારો મિત્ર જેપી ગોહિલ. આજનો સુવિચાર: દરેક નિર્ણય વ્યક્તિનો નથી હોતો વાલા, અમુક નિર્ણય પરિસ્થિતિનો પણ હોય છે. દરેક નિર્ણય વ્યક્તિનો નથી હોતો વાલા, અમુક નિર્ણય પરિસ્થિતિનો પણ હોય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જય ગરવી ગુજરાત. જય માતાજી મિત્રો, હું છું તમારો મિત્ર જેપી ગોહિલ. આજનો સુવિચાર: સંતાનોની તમામ ઈચ્છાઓ અમીરની જેમ પૂરી કરવા પોતાની જિંદગી ગરીબ કરી નાખે છે, એ વ્યક્તિ બાપ સિવાય બીજું કોઈ ન હોય સાહેબ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત. જય માતાજી મિત્રો, હું છું તમારો મિત્ર જેપી ગોહિલ. આજનો સુવિચાર: આંખો બંધ કરવાથી મુસીબત જતી નથી અને મુસીબત આવ્યા વિના આંખો ઉઘડતી નથી. આંખો બંધ કરવાથી મુસીબત જતી નથી અને મુસીબત આવ્યા વિના આંખો ઉઘડતી નથી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત. જય માતાજી મિત્રો, હું તમારો મિત્ર જેપી ગોહિલ. આજનો સુવિચાર: આ દુનિયામાં દાનવીર તો ઘણા હશે, પરંતુ બાપથી મોટો દાનવીર આ દુનિયામાં થયો પણ નથી અને થશે પણ નહીં. આ દુનિયામાં દાનવીર તો ઘણા હશે, પરંતુ બાપથી મોટો દાનવીર આ દુનિયામાં થયો પણ નથી અને થશે પણ નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત. જય માતાજી મિત્રો, હું તમારો મિત્ર જેપી ગોહિલ. આજની જાણવા જેવી વાતો. આજે એવા સ્થળોની વાત કરવી છે કે જ્યાં ગુજરાતમાં ગરમ પાણીના કુંડ આવેલા છે. તુલસીશ્યામ તે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. ઉનાઈ તે નવસારી જિલ્લામાં આવેલું છે. ટુવા તે પંચમહાલ જિલ્લામાં આવેલું છે અને લસુંદરા તે ખેડા જિલ્લામાં આવેલું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત. જય માતાજી મિત્રો, હું છું તમારો મિત્ર જેપી ગોહિલ. આજનો સુવિચાર: આંખો બંધ કરવાથી મુસીબત જતી નથી અને મુસીબત આવ્યા વિના આંખો ઉઘડતી નથી. આંખો બંધ કરવાથી મુસીબત જતી નથી અને મુસીબત આવ્યા વિના આંખો ઉઘડતી નથી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત. જય માતાજી મિત્રો, હું તમારો મિત્ર જેપી ગોહિલ. આજની જાણવા જેવી વાતો. હિન્દુ ધર્મના તીર્થ સ્થળો તો ગુજરાતમાં ઘણા આવેલા છે, પણ આજે આપણે અન્ય ધર્મના કેટલાક તીર્થ સ્થળો આવેલા છે તેની વાત કરવી છે. પારસીઓના તીર્થસ્થળ ઉદવાડા તે વલસાડ જિલ્લામાં આવેલું છે અને સંજાણ બંદર તે પણ વલસાડ જિલ્લામાં આવેલું છે.
જય માતાજી મિત્રો, હું તમારો મિત્ર જેપી ગોહિલ. આજનો સુવિચાર: મને એ નથી ખબર કે પાપ અને પુણ્ય શું છે. મને એ નથી ખબર કે પાપ અને પુણ્ય શું છે. જે કાર્ય કરવાથી કોઈનું દિલ દુભાય તે પાપ, અને જો કોઈના ચહેરા પર સ્મિત આવે તો એ પુણ્ય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત. જય માતાજી મિત્રો, હું તમારો મિત્ર જેપી ગોહિલ. આજનો સુવિચાર: હતું હશે ને મૂકો, છે તેને મહત્વ આપો. હતું હશે ને મૂકો, છે તેને મહત્વ આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત.